કેમ મમ્મી ઘૂંટણ દબે?
જો ને, આ મારો પગ પાછો દુખવા માંડ્યો. જ્યાં સુધી દવા લીધી ત્યાં સુધી સારું રહ્યું ને પાછો હતું એની પાછો દુખાવો ચાલુ થઈ ગયો.
પાછો દુખાવો ચાલુ થયો?
હા, પાછો દુખાવો ચાલુ થઈ ગયો એવો ને એવો જો.
કાંઈ નહીં, હાલ તારા હાટુ દવા લેતો આવું. જો મમ્મી, આ હું દવા લઈ આવ્યો હોવ, તું આ ખાલી પંદર દિવસ પીશ ને એટલે તને ઘૂંટણના દુખાવામાં રાહત થઈ જાય. અને પાછી આ સો ટકા આયુર્વેદિક દવા છે. ડાયાબિટીસ હોય ને તે લોકો આ પણ લઈ શકે, એટલે સુગર ફ્રી આ દવા આવે છે. અને એની સાથે કેપ્સ્યુલ આવે છે ને, એ તારા શરીરમાં કોઈ પણ સાંધાના દુખાવો હોય ને તને એમાંય રાહત થઈ જાય. અને આ સો ટકા આ આયુર્વેદિક જ છે. હા મિત્રો, જો ઘરમાં કોઈ પણ વ્યક્તિને ઘૂંટણનો દુખાવો કે ઘૂંટણમાં જગ્યા થઈ ગઈ હોય ને તો આ દવા બેસ્ટ છે, જે સો ટકા આયુર્વેદિક છે. આ દવા ચરક ઋષિના પદ્ધતિથી ઉકાળાથી બનાવવામાં આવે છે, એટલે જે લોકોને ડાયાબિટીસ હોય ને તે લોકો પણ આ દવા લઈ શકે છે. આ દવાનો ઉપયોગ તમારે સવારે અને સાંજે ભૂખ્યા પેટે પચીસ થી ત્રીસ એમએલ લેશો ને એટલે તમને પંદર જ દિવસમાં રિઝલ્ટ મળશે. તેમજ આની સાથે કેલ્શિયમની ટેબ્લેટ અને સુપર ઓમેગા ટેબ્લેટ પણ આપવામાં આવશે, જે સો ટકા આયુર્વેદિક છે, જે શરીરના સાંધામાં કોઈ પણ જગ્યાએ દુખાવો.